i'm <laughs> leaving મામ હુસેન ની યાદમાં મોરમ નો તહેવાર ઉજવાય છે અને આ મોરમ તહેવાર અજર ઇમામ હુસેને માનવતાની માનવતા કાજે અને હક ના લડાઈમાં પોતાના બોતેર મિત્રો સાથે શહીદી વરી હતી અને એ શહીદી શહીદી જે વરી હતી એના કારણે આજે આખી દુનિયામાં માનવતાનું રાજ છે અને આજે જે તહેવાર ઉજવાય છે એ સમગ્ર ખેડા જિલ્લામાં જુદા જુદા ગામડાઓમાં અને નડિયા શહેરમાં નડિયા શહેરમાં લગભગ એવું માન્યો હતો પણ પચીસ થી વધુ જગ્યાએ આ તહેવાર ઉજવાય છે અને ખેડા જિલ્લામાં દરેક ગામે ગામ આ તહેવાર શાંતિ અને ઉમદાસથી ઉજવાય છે ના આ તહેવારની અંદર દરેક ધર્મના લોકો પોતાની મન્નતો લઈને તાજિયા સાથે રહીને પોતાની મન્નતો પૂરી કરે છે અને આજ રોજ પણ નડિયાદની અંદર જે તહેવાર ઉજવાય છે અને સમગ્ર ખેડા જિલ્લામાં જે તહેવાર ઉજવાય છે એમાં ખેડા જિલ્લા નડિયાદ ખેડા જિલ્લા પોલીસનો પણ ખૂબ સારો સાથ સહકાર છે અને નડિયાદ પોલીસનો પણ ખૂબ સારો સાથ સહકાર છે જયારે આજે મોહમ્મદ પેગમ્બરના દોહિતો નવાસી ની યાદમાં જે મોરમ તહેવાર ઉજવાય છે એ તહેવાર ની અંદર હજર હિમામુસે ની યાદમાં જે અમૃત અજર હિમામુસે યાદમાં આ તાજિયા ઉજવાય છે અલગ અલગ જગ્યાએ બનાવવામાં આવે છે કેવી રીતે આ તાજિયા જુદી જુદી જગ્યા પર જુલુસ નીકળશે નડિયાદ ની અંદર લગભગ 25 જગ્યાએ અલગ અલગ જુલુસ નીકળશે આમાં એક જુલુસ પશ્ચિમ વિભાગમાં નીકળે છે એક જુલુસ પૂર્વ વિભાગમાં નીકળે છે અને આ જે જુલુસ છે એના બે વિભાગ અલગ અલગ છે નડિયાદ જે પચીસ તાજિયા છે આમાં અડધા તાજિયા પેલી પશ્ચિમ વિભાગમાં જૂનું સીગડે છે અને બાકીના તાજિયા નડિયાદ ગાજીપુર વિસ્તાર સખોરપુર વિસ્તાર ત્યાંથી જે મોમિનવાડ ખાટકીવાડ કસઈવાડ અબદાલવાડ આ બધા વિસ્તારના તાજિયા ઉજવાય છે